અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં આવેલ એક મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે ઘરવખરી બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં આવેલ પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં એક મકાન આવેલું છે. આ મકાનમાં આજ રોજ સવારના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજ રોજ અમને કોલ મળ્યો હતો 11 વાગ્યા જેવો કે પશુપાલન દવાખાનાની પછાત એક મકાનમાં આગ લાગી હતી. અમે સંપૂર્ણ રીતે આગ ઓલવી, કાબુ કરી, કોઈને જાનહાનિ થઈ નથી. સંપૂર્ણ રીતે આગ પર કાબુ મેળવી ઘટના સ્થળ પહોંચી રવાના થયા.
શું નામ બેન તમારું? ફુલુબેન, કેવી રીતે આગ લાગી, કંઈ ખબર છે તમને?
સાહેબ, કઈ ખબર નહીં કે ક્યાં આગ લાગી છે.
તમે ક્યાં ગયેલા?
મેં કામ કરવા ગઈ.
તમને કેટલું નુકસાન છે?
બધું જ બળીને ખાખ છે. બધું સળગી, બધું સળગી છે.